જ્યાં જ્યાં નજર મારી ઠરે, યાદી ભરી ત્યાં આપની. આ એક જ પંક્તિમાં પ્રેમ અને પીડાનો આખો દરિયો સમાઈ જાય છે. આ શબ્દો છે ગુજરાતના રાજવી કવિ કલાપીના. તો ચાલો આજે આપણે એમની જ કરુણ ગાથામાં ડૂબકી મારીએ અને શોધીએ કે કોણ હતા એ આપ અને એવી તો કઈ વેદના હતી જેણે એમની કલમને હંમેશા માટે અમર બનાવી દીધી. કલાપીની આ પંક્તિ ખરેખર એમના સમગ્ર જીવનનું સાર છે, જેમાં પ્રેમ છે, વિરહ છે અને એક અતૂટ ઝંખના છે. પણ આપણા મનમાં સવાલ થાય કે આ આપ એટલે કોણ? કોની યાદમાં એક રાજકુમાર કવિ બની ગયો અને યાદની પાછળ એવી તો કઈ અસહ્ય પીડા છુપાયેલી હતી?
અને બસ આ જ સવાલ આપણને કલાપીના જીવનની ઊંડી સફર પર લઈ જાય છે. ચાલો આ સવાલનો જવાબ શોધવા માટે એમના જીવનમાં થોડા ઊંડા ઉતરીએ.
જુઓ, કલાપી તો એમનું ઉપનામ હતું. એ નામની પાછળ હતા લાઠીના રાજકુમાર સુરજસિંહજી તખ્તસિંહજી ગોહિલ. વિચારો, એક તરફ રાજમહેલની શાન શોકત અને બીજી તરફ એક કવિનું અત્યંત સંવેદનશીલ હૃદય. છવ્વીસ જાન્યુઆરી અઢારસો ચુમ્મોતેરના રોજ જન્મેલા રાજકુમારની કલમમાંથી જાણે વેદનાના સૂર વહેવાના સર્જાયા હતા.
એ સમયની રાજવી પરંપરા પ્રમાણે યુવાન સુરસિંહજીના લગ્ન થયા રાજકુમારી રમા સાથે. આ કોઈ પ્રેમની વાત નહોતી, આ તો હતી એક ફરજ, એક રાજકીય ગોઠવણ. પણ કોને ખબર હતી કે આ જ ફરજ એમના જીવનના સૌથી મોટા સંઘર્ષનું કારણ બનવાની હતી.
થયું એવું કે રાજકુમારી રમાની સેવામાં એક યુવતી પણ એમની સાથે રાજમહેલમાં આવી. એનું નામ હતું શોભના, જેને બધા મોંઘી કહીને બોલાવતા. ત્યારે કોઈએ વિચાર્યું પણ નહોતું કે આ એક સાધારણ યુવતીનું આગમન લાઠીના રાજવીના જીવનમાં એક એવું તોફાન લાવશે જે ઇતિહાસ રચી દેશે.
અને અહીંથી કલાપીનું જીવન જાણે બે ભાગમાં વહેંચાઈ ગયું. એક તરફ હતી રાજવી તરીકેની ફરજ, જે એમને રમા સાથે બાંધતી હતી, અને બીજી તરફ હતો શોભના માટેનો નિસ્વાર્થ, અતૂટ અને સાચો પ્રેમ. આ જ એ સંઘર્ષ હતો જેણે એમની કવિતાને જન્મ આપ્યો.
હવે જો, એ જમાનામાં રાજા મહારાજાઓને એકથી વધુ રાણીઓ હોય એ તો સામાન્ય વાત ગણાતી. પણ એક રાજકુમાર અને રાજમહેલની સામાન્ય સેવિકા વચ્ચેનો પ્રેમ? ના, એ સમાજને મંજૂર નહોતું. એમના સંબંધ પર ચારે બાજુથી ટીકાઓ થવા લાગી અને દબાણ વધતું જ ગયું. અને આ જ સામાજિક દબાણને વશ થઈને કલાપીએ એમના જીવનનો કદાચ સૌથી સૌથી પીડાદાયક નિર્ણય લીધો. એક એવો નિર્ણય જેણે એમના જીવન પર એક ઊંડી અને ક્યારેય ન ભૂંસાય એવી છાપ છોડી દીધી.
એ ઘટનાઓનો ક્રમ ખરેખર બહુ જ દુઃખદ હતો. સમાજના દબાણ સામે ઝૂકીને કલાપીએ ભારે હૈયે મોંઘીના લગ્ન બીજા કોઈ પુરુષ સાથે કરાવી દીધા. પણ એમનું આ બલિદાન વ્યર્થ ગયું. લગ્નના થોડા જ સમયમાં મોંઘીના પતિએ એને ત્યજી દીધી અને એ બિચારી સાવ નિરાધાર બની ગઈ. વિડંબણા તો જુઓ, જે નિર્ણય સમસ્યાને ઉકેલવા માટે લેવાયો હતો એણે જ બંનેના જીવનમાં એવો ઘા કર્યો જે ક્યારેય ભરાયો જ નહીં. પોતાની પ્રેમિકાને આટલી બધી પીડામાં જોઈને કલાપી અંદરથી ભાંગી પડ્યા. એમની વેદનાની હવે કોઈ સીમા નહોતી રહી. અને આજ આ જ અસહ્ય વેદનામાંથી જ જન્મ થયો એમની સૌથી પ્રખ્યાત કવિતાઓનો. જ્યારે એ મોંઘીને દૂરથી દુઃખી હાલતમાં જોતા ત્યારે એમના હૃદયમાંથી આવા શબ્દો નીકળતા. બસ, અહીંથી એમનું જીવન અને એમની કળા એકબીજામાં ઓગળી ગયા. દુનિયાવી પ્રેમમાં મળેલી આટલી મોટી નિષ્ફળતા પછી કલાપીની દ્રષ્ટિ જાણે બદલાઈ ગઈ. એમનો પ્રેમ હવે ફક્ત એક વ્યક્તિ એટલે કે શોભના પૂરતો સીમિત ન રહ્યો. એ ધીમે ધીમે એક વ્યાપક, એક આધ્યાત્મિક સ્વરૂપ લેવા લાગ્યો. એટલે કે એમના માટે પ્રેમનો અર્થ જ વિસ્તરી ગયો. હવે એ માત્ર એક સ્ત્રી માટેનો મોહ નહોતો, પણ આખી સૃષ્ટિ અને ઈશ્વર પ્રત્યેનો એક દિવ્ય અનુભવ બની ગયો હતો. એમની વેદનાએ જ એમને આધ્યાત્મિકતાના રસ્તે વાળી દીધા. અને આ બદલાવ એમની કવિતામાં કેટલો સુંદર રીતે ઝીલાયો છે, સાંભળો. અહીં જે આપની યાદી છે એ હવે કોઈ એક વ્યક્તિની યાદ નથી, એ તો એક દૈવી અનુભૂતિ છે જે લાખો પુસ્તકોના જ્ઞાન કરતાં પણ અનેક ગણી ચડિયાતી છે.
તો ચાલો હવે આપણે કલાપીના જીવનના છેલ્લા અધ્યાય તરફ આગળ વધીએ, જ્યાં એક દુઃખદ અંત પહેલા ખુશીની એક નાનકડી ક્ષણિક ક્ષણ આવે છે.
વર્ષોના વિરહ અને સંઘર્ષ પછી આખરે ઓગણીસોની આસપાસ કલાપીએ હિંમત કરી. એમણે સમાજની પરવા કર્યા વગર પોતાના સાચા પ્રેમ મોંઘી સાથે લગ્ન કરી લીધા. પણ જાણે નસીબને એમની આ ખુશી મંજૂર જ નહોતી. લગ્નના થોડા જ સમયમાં નવ જૂન ઓગણીસોના રોજ અચાનક જ એમનું અવસાન થયું. ફક્ત છવ્વીસ વર્ષ, વિચારો, માત્ર છવ્વીસ વર્ષની ઉંમર. એક એવી પ્રતિભા જે હજી તો પૂરી રીતે ખીલી પણ નહોતી અને એ પહેલાં જ મુરઝાઈ ગઈ. આટલી નાની ઉંમરે એમનું જવું એ ગુજરાતી સાહિત્ય માટે ખરેખર એક બહુ મોટી ખોટ હતી.
ભલે એમનું જીવન આટલું ટૂંકું રહ્યું, પણ એમણે જે વારસો પાછળ છોડ્યો છે એ આજે પણ અમર છે અને હંમેશા રહેશે. ચાલો એક નજર કરીએ એમના અમૂલ્ય પ્રદાન પર.
એમની સૌથી અમર કૃતિ તો છે કલાપીનો કેકારવ. આ સંગ્રહમાં એમની વેદના, એમનો પ્રેમ બધું જ ગઝલ અને કાવ્યો રૂપે વહે છે. એ સિવાય એમના પ્રેમ ત્રિકોણ પર આધારિત હૃદય ત્રિપુટી અને એમના પ્રવાસના અનુભવોનું વર્ણન કરતું કાશ્મીરનો પ્રવાસ, આ બધું જ ગુજરાતી સાહિત્યની અમૂલ્ય ધરોહર છે.
એટલે જ કહી શકાય કે કલાપીની કવિતા એમના જીવનનો જ પડઘો છે. એને એમના અંગત અનુભવોથી અલગ કરી જ ન શકાય.
એમની દરેક પંક્તિમાં એમનું તૂટેલું હૃદય, એમની વેદના અને એમનો અમર પ્રેમ આજે પણ ધબકે છે. અને અંતે કલાપીનું આખું જીવન આપણને એક મોટા સવાલ પાસે લાવીને ઊભા રાખી દે છે. શું ખરેખર મહાન કળાનો જન્મ હંમેશા ઊંડી પીડામાંથી જ થતો હશે? આ સવાલ પર વિચારવા જેવું છે, ખરું ને?